મિત્રો, ભારતે પાંચમી ટી ટ્વેન્ટી આઈ પણ મેચ જીતી લીધી છે અને શ્રીલંકાને વ્હાઇટ વોશ કરી નાખ્યું છે. વાત કરીએ તો શ્રીલંકાએ ટોસ જીતી અને ભારતને બેટિંગ કરવાનું આમંત્રણ આપ્યું હતું અને પહેલી બેટિંગ કરતાં ભારતે એકસો ને પંચોતેર રન લગાવી દીધા હતા સાત વિકેટના નુકસાન પર. વાત કરીએ તો ભારત તરફથી કોને કેટલા રન બનાવ્યા, તો શેફાલી વર્મા પાંચ રન બનાવ્યા છે, આજે ફ્લોપ રહી છે. કમલી બાર રન બનાવ્યા છે, હરમન દેઓલ તેર રન, હરમનપ્રીત કૌર અડસઠ રન, રીચા ઘોષ પાંચ રન, દીપ્તિ શર્મા સાત રન, અમરજોત કૌર એકવીસ રન અને રેડ્ડી સત્યાવીસ રન. અને વાત કરીએ રેડ્ડીની, તો રેડ્ડી આજે અલગ મૂડમાં જોવા મળી રહ્યા હતા, જેઓએ અગિયાર દડોમાં સત્યાવીસ રન બનાવ્યા અને રાણા આઠ રન. અને એકસો ને પંચોતેર રનનો પીછો કરવા ઉતરેલી શ્રીલંકાની ટીમ જોરદાર ટક્કર આપી હતી. શ્રીલંકાએ વીસ ઓવરમાં એકસો ને સાઠ રન બનાવ્યા હતા સાત વિકેટના નુકસાન ઉપર. શ્રીલંકા તરફથી પરેરાએ પાસઠ રન બનાવ્યા હતા અને ધુલાનીએ પચાસ રન બનાવ્યા હતા. બાકી એનું એ જ ચાલ્યું જાય છે, પાંચ, છ અને એક. ભારતે પાંચમી ટી ટ્વેન્ટી આઈ મેચ પંદર રનથી જીતી લીધી છે અને સિરીઝ પાંચ જીરોથી ભારતના નામે કરી દીધી છે, એટલે કે શ્રીલંકાને વ્હાઇટ વોશ કર્યું છે. અને વાત કરીએ ભારતના બોલરોની, દીપ્તિ શર્માએ ચાર ઓવર નાખી છે, અઠ્યાવીસ રન આપ્યા છે અને એક વિકેટ મળી છે. રેડ્ડી બે ઓવર નાખી છે, સોળ રન આપી અને એક વિકેટ લીધી છે. રાણાએ ચાર ઓવર નાખી છે, એકત્રીસ રન અને એક વિકેટ. વિશ્વસા શર્માએ ચાર ઓવર નાખી તેત્રીસ રન આપ્યા છે અને એક વિકેટ મળી છે. ચારણીને ચાર ઓવરમાં એકત્રીસ રન પડ્યા છે અને એક વિકેટ મળી છે. અને અમરજોત કૌર બે ઓવર સત્તર રન, એક વિકેટ. ભારતીય બોલરનું એકેનું ખાતું બાકી રહ્યું નથી. છ એ છને એક એક વિકેટ મળી છે અને એક રન આઉટ. વાત કરીએ તો મેન ઓફ the મેચની, man of the match Harman દીદી રહ્યા છે, જેમને અડસઠ રન બનાવ્યા છે. અને મેન ઓફ the series રહ્યા છે શેફાલી વર્મા, જેઓ પહેલી મેચમાં ફ્લોપ રહ્યા હતા અને આજની મેચમાં ફ્લોપ રહ્યા. બાકીની ત્રણ મેચોમાં ઓગણસિત્તેર, ઓગણએંસી અને ઓગણએંસી, એટલે Shafali Verma player of the series બન્યા છે.